આને કહેવાય મિત્રો પંપ કહેવાય, જેનાથી આ પ્રેસ ચાલતો હોય છે. આ પાછળનો ભાગ છે પ્રેસનો. આવી રીતના કંઈક હોય સિસ્ટમ પાછળની. ને આ પાવડર આવતો હોય આ પાઇપની અંદર, આને જારી કહેવાય મિત્રો. અને આ પાવડર છે, આ આવે આની ટાઇલ્સ બને. ને મિત્રો આ પાવડરનું છે, આ બધા બેલ્ટનું. આની અંદર પાંત્રીસ બેલ્ટ છે. આ બધા પાંત્રીસ બેલ્ટ હોય એટલે એક બે ત્રણ એવી રીતે ચાલુ કરવાનું હોય. ને બીજું કે કોઈ બેલ્ટ આપણે અચાનક બગડી જાય કે કંઈક મોટર બોટર ચેન પેન તૂટી જાય તો પછી આ ઇમરજન્સી આલેલી છે, આ દબાઈ દે એટલે બંધ થઈ જાય. એ સફાઈ છે જે પાછળથી બતાવ્યું અમે, પાવડર આવે ને અહીંયા અહીંયા છપાય છે. તો તમે જોઈ શકો છો આવી રીતના હોય. પહેલાં તો અંદરથી ઊંધી સપાતી આવતી હોય સફાઈને, પછી અહીંયા આગળ જાય ને તો સીધી થઈ જાય. અહીંથી આ પલટી ફરે ને એટલે આ ટાઇલ્સ સીધી થાય કહેવાય. એટલે અહીંથી આ ફરી જાય પછી સીધી થઈ જાય. આ આવી રીતે હોય, આ સીધી થઈ ગઈ, તમે દેખાય. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે હું છું કંપનીમાં ને અત્યારે વાગ્યા છે રાતના બાર અને આજે આપણે નાઇટ શિફ્ટ છે. તો બ્લોગ પૂરો જોજો. આપણે માટીથી ટાઇલ્સ કેવી રીતે બને એ તમને બતાવવાનો છું, તો વિડીયો પૂરો જોજો. અને મારું નામ છે હિતેશ ને હું મોરબી ટાઇલ્સ કંપનીની અંદર કામ કરું છું. તો વિડીયો પૂરો જોજો. તો મિત્રો આને કહેવાય સાયલો. આની અંદર સિત્તેર ટન પાવડર હમાય ને આ આ જે પાવડર ખરો ને એની ટાઇલ્સ બને. આ તમે જોઈ શકો છો. આ અહીંથી આ ઉપર બેલ્ટ પર જાય. આમાં ચાર સાયલા ચાલતા હોય, આવા મોટા હોય. એક આ બેલ્ટ ફરે છે, એક આ. તો ચાલો આગળ બતાવું હું. આ મિત્રો આવા આવી રીતના ને બાર બેલ્ટ છે ને પાંત્રીસ સાયલા છે, આ તમે જોઈ શકો છો. ને આ એક બીજો બેલ્ટ આવે છે ને પેલો ફરે ને આ આને મેગ્નેટ કહેવાય. જે કંઈ લોખંડ એવું આવે આની અંદર ચોંટી જાય, એટલે ઉપર મશીનની અંદર આપણે લોખંડ જાય નહીં. તો આવી રીતના માટી પડતી હોય દોસ્તો. ને આને મેગ્નેટ કહેવાય. આ કંઈક લોખંડ જેવું આવે એ ચોંટી જાય. તો ચાલો આગળ બતાવું.
તો મિત્રો, એક મેગ્નેટ અહીંયા રાખ્યું છે, આ તમે જોઈ શકો છો. ને આ એક બેલ્ટ ઉપર જાય છે, ઉપર માટી ચડાવે. તો ચાલો ઉપર જઈને બતાવું. તો મિત્રો, આ છે ચાઈનો, આની અંદર પાવડર પડતો હોય ને જે મોટો મોટો પાવડર હોય એ બધો ચરવાઈને નીચે પડી જાય આની અંદર, અને ઉપરથી પાવડર પડતો હોય જે કંઈક મોટો હોય, આ દેખાય ને, આ ચોઈનો કહેવાય. એટલે પછી અહીંયાથી જે પાવડર નાનો નાનો હોય એ પાછો ઉપર જતો રહે. તો ચાલો ઉપર જઈને બતાવું ઉપર કેવો પાવડર પડે. તો આ છે મિત્રો જારી, ને આની ઉપર પાવડર પડતો હોય અને કંઈક જે કંઈક મોટું હોય એ બધું ઉપર રહી જાય, કંઈક લોખંડ જેવું પ્લાસ્ટિક એવું હોય એ ઉપર ઝેલા જાય. આ તમે જોઈ શકો છો. ને આ પાવડર આની અંદર જાય ને નીચે મશીનની અંદર જાય, પછી ટાઇલ્સ સપાય. ને એક આ બાજુ છે, બે પ્રેસ છે ને આ બે ટોકા હોય, આ તમે જોઈ શકો છો. ને આવું નીચે હોય, આ તમે જોઈ શકો, આ મશીન છે અને પેલી જાય ટાઈસો છે. અને હવે તમે નીચે જઈને બતાવું કે નીચે કેવી રીતે પાવડર જાય. અહીંથી આનેથી નીચે જાય પાવડર, પછી ટાઇલ્સ છપાય, એ તમને બતાવું. આ ઉપરનો વ્યૂ છે, હવે નીચે જઈને બતાવું. આ ખાલી અમારા ડિપાર્ટમેન્ટમાં આવું કામ થાય, બાકી બધો અલગ અલગ હોય. પછી આનાથી આગળ ડિઝાઇન બિઝાઇન બધું આગળ થતું હોય, પેક થતું હોય એવું. તો ચાલો નીચે જઈને બતાવું. તો મિત્રો, આ તમને બતાવ્યું ને, જે મોટો પાવડર હોય એ પડી જાય. તો આવી રીતે આ કંઈક મોટો પાવડર હોય એ પડી જાય ચાઇનાની અંદરથી ચરવાઈને. આ પાઇપ રાખ્યો છે ના રેકડો, આવા દાણાવાળો પાવડર હોય એ પડી જાય. ને આ છે, આને કહેવાય મિત્રો પંપ કહેવાય, જેનાથી આ પ્રેસ ચાલતો હોય છે. આ પાછળનો ભાગ છે પ્રેસનો. અને તો આગળ જઈને તમને બતાવું. અને આ મિત્રો, આ કેમેરો લાગેલો છે ને આ પાઇપ દેખાય, એમાં પાવડર આવતો હોય. તમને ઉપર પહેલાં બતાવ્યું એમ, આમાં પાવડર આવતો હોય તો તમને બતાવું હું ઉપર ચડીને કે પાવડર કેવી રીતે આવતો હોય. તો મિત્રો, આવી રીતના કંઈક હોય સિસ્ટમ પાછળની, ને આ પાવડર આવતો હોય આ પાઇપની અંદર. આને જારી કહેવાય મિત્રો. અને આ પાવડર છે, આ આવે, આની ટાઇલ્સ બને ને આ જારી ઉપર જાય એટલે પછી આગળ ટાઇલ્સ છપાય. પેલામાં એ સેમ ટુ સેમ એવું જ છે, બે પ્રેસ છે. ને હવે આગળ જઈને તમને બતાવું.
ને મિત્રો, આ પાવડરનું છે, આ બધા બેલ્ટનું. આની અંદર પાંત્રીસ બેલ્ટ છે. આ બધા પાંત્રીસ બેલ્ટ હોય એટલે એક, બે, ત્રણ એવી રીતે ચાલુ કરવાનું હોય. ને બીજું કે કોઈ બેલ્ટ આપણે અચાનક બગડી જાય કે કંઈક મોટર બોટર ચેન પેન તૂટી જાય તો પછી આ ઇમરજન્સી હાલેલી છે, આ દબાઈ દે એટલે બંધ થઈ જાય. ને આ ચલાવવાળો ઉમેશભાઈ છે, એ વિડીયોમાં હું બતાવી નહીં શકું, પછી બતાવું, બરોબર. ને આ પ્રેસ છે ને એનું આ પંપ છે અને આ ટાંકી છે. તો ચાલો હવે આગળ જઈને બતાવું તમને. તો મિત્રો, આ છે આગળનો ભાગ પ્રેસનો, અને અહીંયા ટાઇલ્સ છપાય છે. જે પાછળથી બતાવ્યું અમે, પાવડર આવે ને અહીંયા અહીંયા છપાય છે. તો તમે જોઈ શકો છો, આવી રીતના હોય. અને ડિઝાઇન બિઝાઇન બધી આગળ છપાય, પેક બધું આગળ થાય. આ તો ખાલી આમના કાચી ટાઇલ્સ બને. અને પેલા પ્રેસમાં એ સેમ ટુ સેમ આવું જ છે. આ બીજો ચારે એની અંદર. ને તો મિત્રો, અહીંયાથી આપણે ટાઇલ્સ નીકળે ને એટલે ઊંધી જતી હોય. પહેલાં તો અંદરથી ઊંધી સપાતી આવતી હોય સપાઈને, પછી અહીંયા આગળ જાય ને તો સીધી થઈ જાય. અહીંથી આ પલટી ફરે ને એટલે આ ટાઇલ્સ સીધી થઈ કહેવાય. એટલે અહીંથી આ ફરી જાય પછી સીધી થઈ જાય. આ આવી રીતે હોય. આ સીધી થઈ ગઈ, તમે જોશો. ને આ બ્રશ રાખેલા છે, આ કંઈક ટાઇલ્સ પર પાવડર બાવડર ચોટીને જતો હોય એ ઘાઈને ઉડી જાય એના માટે આ બ્રશ છે. અને આમાં આ બ્રશ છે ત્રણ, આ બે પ્રેસ ને આ આવી રીતના ટાઇલ્સ હોય. આ આ તમે જોઈ શકો છો, આવી રીતે આ હોય. અને આ પ્રેસ છે એક્સ્ટ્રા પડેલો હોય છે કે કારણ કે આ બે પ્રેસમાં કંઈક પ્રોબ્લેમ હોય, કદાચ એક બંધ થઈ જાય તો પછી આને ચાલુ કરવું પડે. ને આનો આગળનો પ્રોસેસ હજુ બાકી છે, જે કંઈ ડિઝાઇન બનવાની કે આગળ પેક થવાનું એ બધું આગળ જઈને થાય. આ ખાલી અમારા એરિયાની અંદર આ આટલું કામ થાય, ખાલી પાવડરથી ટાઈસો બને.
તો મિત્રો, પેલું અલાર્મ વાગે એ દેખાય ને, એ આગળથી લાઈન બંધ થાય ને તો વાગતું હોય. એના પછી અહીંયા ટાઇલ્સ બધી ઊભી રહી જાય, કારણ કે આગળથી લાઈન બંધ હોય એટલે. તો હમણાં બંધ થાય ને તો અહીંયા ટાઇલ્સ ઊભી રહે. આ દિવાલ દેખાય ને, એનાથી પછી બીજો ડિપાર્ટમેન્ટ આવી જાય, મતલબ એની આગળ બીજા લોકો કામ કરે. અમારે ખાલી આ જ એરિયો કહેવાય. તો જો, આ ટાઇલ્સ ઊભી રહી ગઈ ને બધી. હવે પેલા બે પ્રેસ ઓટોમેટિક બંધ થઈ જાય, આ લાઈન ભરાઈ જાય પછી. અને મિત્રો, આ ટાઇલ્સની સાઇઝ છસો બાય બારસોની હોય છે. તો હમણાં પેલી લીલી લાઇટ દેખાય ને, એ હમણાં લાલ થઈ જશે, એટલે કે બે પ્રેસ બંધ થઈ જશે. અને મિત્રો, આ પ્રેસ પાછળ દેખાય ને એ ટાંકા જેવા, એ એની અંદર પાવડર ભરેલો હોય. એની અંદર જ સિત્તેર ટન પાવડર હોય. એવા પાંત્રીસ સાઇલો છે. એમાં એ જુઓ દોસ્તો, બંધ થઈ ગયા ને બે પ્રેસ. તો ચાલો મિત્રો, મળશું નવા વીડિયો સાથે. બાય.